નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની આયુર્વેદિક ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ કે કમરના દુખાવાના સાત અસરકારક અને ઘરેલું ઉપાયોની. આજકાલની જિંદગીમાં મોટાભાગના લોકોને કમરના દુખાવાનો સામનો કરવો પડે છે, ખાસ કરીને કામમાં એક જ જગ્યાએ બેસી રહેવાથી. તો ચાલો શરૂ કરી આજની ઉપચાર યાત્રા. ઉપાય નંબર પહેલો, અશ્વગંધાને વાટીને દુખતા ભાગ પર લગાવો. અશ્વગંધા શરીરમાં તાકાત અને સ્થિરતા લાવે છે. તેનો વાટેલો પાવડરનો પેસ્ટ બનાવીને દુખતા ભાગ પર લગાવશો, આથી ઋણ શક્તિ વધે છે અને દુખાવો ધીમે ધીમે કમ થાય છે. રોજ રાતે સૂતા પહેલા લગાવો એ વધુ લાભદાયક રહેશે. ઉપાય નંબર બીજો, સરસવનું તેલ નાભી ઉપર લગાવો. સરસવનું તેલ ગરમ સ્વભાવ ધરાવે છે અને રક્ત પ્રવાહ સુધારે છે. રોજ રાતે સૂતા પહેલા થોડું ગરમ સરસવનું તેલ નાભી પર લગાવો. તેને ઘસવાથી પેટ, કમર અને પીઠના દુખાવામાં આરામ મળે છે. ઉપાય નંબર ત્રીજો, અજમો અને ગોળ. અજમામાં પેટની ગેસ અને સોજાને ઓસરાવાનું શક્તિશાળી ગુણ છે. રોજ સવાર સાંજ એક ચમચી અજમા સાથે થોડો ગોળ ખાવો. આ પાચન સુધારશે અને કમરના દુખાવાની પાછળનું મૂળ કારણ દૂર કરશે. ઉપાય નંબર ચોથો, રાત્રે સૂતા પહેલા વીસ પચીસ મેથી દાણા ગળી જવા. મેથીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ હોય છે. આ ઉપાય મિનિમમ એક અઠવાડિયા સુધી ચાલુ રાખવો. આ ઉપાય જેને દીર્ઘકાળનો દુખાવો હોય તેમના માટે ઘણો ફાયદાકારક છે. ઉપાય નંબર પાંચ, હરડેની છાલનો કાઢો. હરડે પાચન સુધારે છે અને શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે. તેની છાલનો પાવડર એક ચમચી દૂધ અથવા પાણી સાથે ઉકાળીને પીવો. રાત્રે પીવાથી વધુ પરિણામ મળે છે. છઠ્ઠો ઉપાય, તુલસી અને મેથીનો લેપ. મેથીના દાણાને વાટી લો અને તેમાં તુલસીના પાનનો રસ ઉમેરો. આ લેપ દુખતા ભાગ ઉપર લગાવો. તુલસી સોજો ઓસારશે અને મેથી દુખાવાની ગરમીને ઓસાવશે. આ લેપ દિવસમાં એકવાર લગાવો. હવે ઉપાય નંબર સાતમો, તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવો. તાંબાનું પાણી શરીરમાંથી ઝેરી તત્વ દૂર કરે અને પાચન તંત્ર સુધારે છે. રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરવું અને સવારે ઉઠીને ખાલી પેટે પી જવું. મિત્રો, આ બધા ઉપાય સરળ છે અને ઘરમાં મળે એ સામગ્રીમાંથી બનાવેલા છે. સપ્તાહમાં ઓછામાં ઓછો પાંચ છ વાર ઉપયોગ કરશો તો તમને ખાસ ફરક જોવા મળશે. જો તમારો દુખાવો વધુ સમય સુધી ચાલતો હોય તો ડૉક્ટરની સલાહ જરૂર લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ વધુ આયુર્વેદિક ઉપાય માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી પાસે કોઈ ઘરગથ્થુ ઉપાય હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.